તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે તમે જોયું હશે કે રાત્રે સૂતી વખતે જે બેડ હોય ને તેના ઉપર ઊંધા સૂતા સૂતા પોતાનો લિંગ જે હોય છે એ રગડિયા કરતા હોય છે. આના પૂરતું જ સીમિત નથી, અમુક લોકો જે છે એ ઊભા ઊભા દીવાર હોય ને ઘરની દીવાર, તેની સાથે લિંગ જે છે તેને ઘસતા રહેતા હોય છે. અમુક લોકો પોતાના હાથમાં કોઈ પણ પ્રકારની વસ્તુઓ આવી જાય તો તેના વડે લિંગને આગળ પાછળ કરી લેતા હોય છે. અને અમુક લોકો જે હોય છે તે જે ઓશીકું આવે છે, જે પીલો આપણે કહીએ છીએ, તેના વડે લિંગ જે છે એ બંને પગની વચ્ચે ઓશીકું રાખી અને લિંગને ઘસતા રહેતા હોય છે. તો આવા પ્રકારની વસ્તુ જે હોય છે તેને પ્રોન હસ્તમૈથુન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? તો આપણે આના વિશે ડિટેલની અંદર આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે હું ગેરંટી આપું છું કે આખા યુટ્યુબ ઉપર તમે દીવો લઈને ગોતવા જશો ને છતાં પણ આવા પ્રકારનો ઇન્ફોર્મેટિવ વિડીયો જે છે ને એ ક્યાંય તમને નહીં મળે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આની પાછળ આવા ક્વોલિટી વિડીયો બનાવવા માટે ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે અને આજના સમયની અંદર આ બધી વસ્તુઓની માહિતી લેવી ખૂબ જ જરૂરી છે કે જેના વિશે ખુલ્લેથી કોઈ વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ઊંધા સૂઈ અને લિંગને રગડવું, તો આ કેવા પ્રકારનું હસ્તમૈથુન છે, જરા આના વિશે વાત કરી દઈએ. જો મિત્રો, ઘણા લોકો કેવા હોય છે કે હસ્તમૈથુન કોને કહેવાય? હસ્ત એટલે હાથ, મૈથુન એટલે એક પ્રકારનો સંબંધ બાંધવો, બરાબર છે? તો હાથની અંદર મુઠ્ઠીની અંદર લિંગ જકડી આગળ પાછળ આપણે કરીએ તો એને આપણે હસ્તમૈથુન કરીએ છીએ. પરંતુ અમુક લોકો એવા હોય છે કે જેને હાથ વડે હસ્તમૈથુન કરવું બિલકુલ પસંદ નથી હોતું, એની કરતાં વધારે પ્લેઝર તેને ઊંધા સૂઈને રગડવામાં આવે છે. એટલે મેં આગળ કીધું એવી રીતે અમુક લોકો જે છે એ ટોયઝ એટલે કે અમુક રમકડા જે આવે છે પ્લાસ્ટિકના, તેનો ઉપયોગ કરીને રગડવાનું પસંદ કરતા હોય છે. અમુક લોકો જે છે એ બંને પગ વચ્ચે ઓશીકું જે આવે છે એટલે કે જે પીલો આવે છે, બરાબર છે, તો તેના વડે લિંગ જે છે તેને રગડ્યા કરતા હોય છે. અમુક લોકો ઊભા ઊભા ઘરની દીવારોની સાથે રગડી લેતા હોય છે અને અમુક લોકો રાત્રે સૂતી વખતે ઘરે જ્યારે રૂમમાં કોઈ ના હોય ત્યારે બેડ ઉપર ઊંધા સૂઈને લિંગ જે છે એ રગડ્યા કરતા હોય છે. તો આને કારણે થાય છે શું એ હું તમને જણાવી દઉં. જ્યારે તમે ઊંધા સૂઈને લિંગ જે છે તેને રગડો છો ને ત્યારે લિંગની ચામડી જે છે એ તમારે હાથમાં લિંગ પકડવાની પણ જરૂર નથી રહેતી, ઓટોમેટિક ચામડી જે છે એ હાથમાં પકડ્યા વગર જે છે એ ઊંધા સૂતી વખતે જાતે જાતે જ રગડાય છે, બરાબર છે? તો એના કારણે તમને એક બેનિફિટ એ થાય છે કે તમારે લિંગ હાથની અંદર મુઠ્ઠીમાં જકડવાની જરૂર નથી રહેતી અને ઉપરથી એ ચામડી જે છે એ ગાડલા એટલે કે બેડની સાથે ટચ થાય છે તમે ઊંધા સૂવો છો એટલા માટે. તો જેના કારણે આગળ પાછળ જ્યારે તમે કરો છો ત્યારે ચામડી પણ આગળ પાછળ થાય છે અને હાથમાં લિંગ પકડવાની પણ જરૂરત નથી રહેતી. તો એટલા માટે તમને એવું લાગે છે કે તમે રિયલની અંદર કોઈ પાર્ટનર હોય ને, ફિમેલ પાર્ટનર, તેની સાથે સંબંધ બાંધી રહ્યા છો, એવા પ્રકારની અનુભૂતિ તમને આવશે. એટલા માટે લોકો હસ્તમૈથુન કરતાં આ બધી વસ્તુઓ વધારે પસંદ કરવા લાગે છે. બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે જ્યારે તમે ઊંધા જે છે એ બેડ ઉપર સૂઈ અને લિંગ પોતાનો રગડો છો ત્યારે પ્રાઇવેટ પાર્ટની અંદર લોહીનું પરિભ્રમણ એકદમ જબરદસ્ત રીતે થવા માંડે છે. તો જેના કારણે તમને એવું લાગે છે કે ખૂબ જ વધારે જે છે એ સંબંધ બાંધવાની ઈચ્છા થાય છે અને સંતોષાય છે પણ. એટલે કે ઈચ્છા જે છે ને એ સંતોષાશે અને લોહીનું પરિભ્રમણ જબરદસ્ત રીતે વધે છે, તો જેના કારણે ઓર વધારે ઈચ્છા થશે, ઓર વધારે મન થશે, તમને તૃપ્તિ મળશે. અને મિત્રો, બીજી વસ્તુ એ છે કે જ્યારે તમે ઊંધા બેડ જે છે તેની ઉપર સૂઈ અને પોતાનો લિંગ જે છે એ રગડ્યા કરો છો, તો તેના કારણે જે છે એ એક ગેરફાયદો એ થશે કે તમારો લિંગ જે છે એ દબાશે, બરાબર છે? ગાદીની સાથે દબાશે. અમુક લોકો જે હોય છે મિત્રો, એ હું તમને જણાવી દઉં કે ખાલી ગાડલા જે છે બેડ ઉપર જ ઊંધા સૂઈને લિંગ રગડવા પૂરતા સીમિત નથી રહેતા. તેને છે ને વધારે પડતી ટાઇટનેસ જોઈએ છે, બરાબર છે? એટલે કે તમે જોજો કે જ્યારે આપણે હસ્તમૈથુન કરતા હોઈએ ને ત્યારે હાથની અંદર મુઠ્ઠીની અંદર લિંગ જકડી આગળ પાછળ આપણે કરીએ છીએ, તો જેટલી વધારે મુઠ્ઠી જે છે એ ટાઈટ હશે, બરાબર, એટલી વધારે આપણને મજા આવશે. એટલે કે આપણને ટાઇટનેસ જોઈએ છે, તો ગાડલા ઉપર એટલું ટાઇટનેસ નહીં મળે. તો અમુક લોકો જે છે એ ટાઇટનેસ જે છે એ વધારે એક્સપિરિયન્સ કરવા માટે ફ્લોર પર, એટલે કે નીચે જ જમીન પર જે લાદી આપણે કહીએ ગુજરાતી ભાષાની અંદર, અથવા તો આપણે જે સ્ટાઇલ કહીએ છીએ, બરાબર છે, તો એના ઉપર ફ્લોર પર જ તે લોકો જે છે એ વધારે ટાઇટનેસ જે છે એ મેળવવા માટે ગાડલાને પડતું મૂકી અને ફ્લોર પર જ ઊંધા સૂઈને રગડવાનું શરૂઆત કરી દેતા હોય છે. પરંતુ આના કારણે એવું થાય છે કે આપણી લિંગ હોય ને આપણો છે, એની ચામડીની નીચે જે છે એ નર્વ્સ આવેલી હોય છે, એટલે કે એકદમ પતલી પતલી નળીઓ આવેલી હોય છે, બરાબર છે? એ શું કરે છે તમે જોજો કે જ્યારે કોઈ પણ પ્રકારની ફિમેલ પાર્ટનર એ આપણા લિંગના ટોપાવાળા ભાગની ઉપર ટચ કરે ને ત્યારે ત્યાં એટલું બધું સેન્સેશન હોય છે કે જેના કારણે તરત જ લિંગ જે છે એ ઊભો થઈ જાય છે. તો હવે જે છે જ્યારે તમે ઊંધા સૂઈને ગાડલા અથવા તો ફ્લોર જે છે તેના ઉપર ઊંધા સૂઈને જ્યારે તમારો લિંગ રગડો છો ત્યારે પ્રાઇવેટ પાર્ટ અને સ્પેશિયલી લિંગ અને લિંગની નીચેની બીજી બે ગોળીઓ હોય છે, આ બધી જ વસ્તુઓ જે છે ને એના ઉપર એક પ્રકારનું દબાણ એટલે કે પ્રેશર પડશે અને આ પ્રેશરને કારણે એ જે નર્વ્સ હોય છે, એટલે કે જે નળીઓ હોય છે લિંગની ચામડીની નીચે, કે જેનું કામ હોય છે સેન્સેશન આપવાનું, બરાબર છે, ટોપાવાળા ભાગની અંદર સેન્સેશન ક્યાંથી આવે છે? એ નળીને કારણે જ આવે છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર નર્વ્સ તરીકે ઓળખીએ છીએ. તો આ નર્વ્સ જે છે એ પણ પ્રેશરમાં આવશે. એ પ્રેશરમાં આવશે એટલે પૂરતા પ્રમાણમાં સેન્સેશન જે છે એ તમારા ટોપવાળા ભાગ જે છે તેના ઉપર નહીં જઈ શકે. લાંબા સમયથી જો તમે ઊંધા સૂઈને આવી રીતે રગડો ને તો આવા પ્રકારની વસ્તુઓ થશે. તો જેના કારણે સેન્સેશન જે છે એ આગળની બાજુ નહીં જઈ શકે, તો જેના કારણે લિંગ જે છે એના ટોપાવાળા ભાગની ઉપર સેન્સેશન જ નહીં આવે. સેન્સેશન નહીં આવે તો જેના કારણે તમને ઈચ્છા જ નહીં થાય સંબંધ બાંધવાની. ઈચ્છા નહીં થાય પૂરતા પ્રમાણમાં તો તમારો લિંગ જે છે એ ઊભો નહીં થાય. એટલા માટે લિંગ ઊભો થતો પણ બંધ થઈ જશે, તમે જોજો. અને લિંગ જે છે એ ઊભો થતો બંધ થઈ જશે તો જેના કારણે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, એટલે કે તમારું વીર્ય જે છે એ બહાર નહીં નીકળે. વીર્ય જે છે એ બહાર નહીં નીકળે તો જેના કારણે યોની જે છે તેની અંદર પ્રોપર પ્રમાણમાં વીર્ય જે છે એ નહીં છૂટે, અને પ્રોપર પ્રમાણમાં યોનિની અંદર વીર્ય નહીં જાય તો મને તમે જણાવો કે પ્રેગ્નન્સી ક્યાંથી રહેશે? પ્રેગ્નન્સી નહીં રહે તો પછી બાળક ક્યાંથી થશે, છોકરા ક્યાંથી થશે? તો આટલા પ્રમાણમાં પ્રોબ્લેમ જે છે એ તમને આવી શકે છે. શરૂઆતમાં મિત્રો કેવું હોય છે કે જ્યારે તમે ઊંધા જે છે એ જ્યાં સુધી તમે તમારા લગ્ન ના થયા હોય ને ત્યાં સુધી તમે ઊંધા સૂઈને તમે લિંગ જે છે એ રગડવાની તમારી ટેવ હોય ને બેડ સાથે, ફ્લોર સાથે, દીવાર સાથે, તો ત્યાં સુધી કંઈ વાંધો નથી આવતો. પણ લોંગ ટર્મ એટલે કે લાંબા સમય પછી જ્યારે તમારા મેરેજ થઈ જાય છે ત્યારે ઘણી બધી પ્રકારની તકલીફો ઊભી થાય છે. એટલે કે મેં તમને કીધું લિંગ ઊભો થતો બંધ થઈ જશે, સેન્સેશન નહીં આવે, આ ઉપરાંત તમારું પાણી જે છે એ નહીં છટકે, એટલા માટે છોકરા પણ નહીં રહે, પ્રેગ્નન્સી પણ નહીં રહે. આ ઉપરાંત તમને ફ્લોર એટલે કે ફ્લોર છે, દીવાર છે, બેડ છે, તેની સાથે ઊંધા સૂઈ સૂઈને રગડવાની અત્યાર સુધી ટેવ પડી ગઈ છે, તો જેના કારણે તમારે એક પ્રકારની ટાઇટનેસની ટેવ પડી ગઈ છે, લિંગને એકદમ ટાઇટનેસ જોઈએ છે, બરાબર? તો હવે જે છે એ જ્યારે તમારા મેરેજ પછી તમારા ફિમેલ પાર્ટનરની યોનિની અંદર જ્યારે તમારો લિંગ જે છે એ નાખી અને સંબંધ બાંધવાનું થશે તો ત્યારે યોનિની અંદર તો એકદમ ઢીલું હશે, ત્યાં તો એકદમ ઢીલું હશે, ત્યાં તો ટાઇટનેસ તમારે જોતી હોય એટલી નહીં હોય. અત્યાર સુધી મિત્રો તમે લિંગ જે છે તેને એવા પ્રકારની ટેવ પડાવી છે કે તેને વધારે ટાઇટનેસ જોઈએ છે. પરંતુ મિત્રો જ્યારે તમારા લગ્ન થશે અને જ્યારે યોનિની અંદર લિંગ જે છે એ નાખી આગળ પાછળ કરવાનો જ્યારે સમય આવશે અને જ્યારે તમે રિયલીમાં સંબંધ બાંધશો ત્યારે તમને ખબર પડશે કે યોનિની અંદર લિંગ નાખવાથી તો મને કંઈ ઈચ્છા જ નથી થતી, એકદમ ઢીલું ઢીલું લાગે છે, એકદમ લૂઝ લૂઝ લાગે છે. તમે જે લિંગને ટાઇટનેસની ટેવ પડાવી હતી એટલી ટાઇટનેસ તો ત્યાં છે જ નહીં, એટલા માટે તમને આવશે નહીં ઉત્તેજના, એટલે કે બિલકુલ ઉત્તેજના નહીં આવે, એટલા માટે લિંગ ઊભો નહીં થાય, લિંગ ઊભો નહીં થાય તો પાણી નહીં છટકે, પાણી નહીં છટકે તો છોકરા નહીં થાય, પ્રેગ્નન્સી નહીં રહે. અને આ ઉપરાંત તમે જે છે એ તમારી ફિમેલ પાર્ટનરને કહી પણ નહીં શકો કે મને ઊંધા રગડવાની ટેવ જે છે એ વર્ષો સુધી હતી, બરાબર છે? તો એટલા માટે તમારી ફિમેલ પાર્ટનર જે છે તેને આ વાતની ખબર જ નહીં હોય તમારા વિશે, તો એટલા માટે બિચારી એ પણ ટેન્શનમાં આવી જશે કે કંઈ મારામાં તો પ્રોબ્લેમ નહીં હોય ને, કારણ કે છોકરા તો થતા જ નથી, બરાબર છે? તો એટલા માટે એ પણ ના લેવાની ગોળીઓ જે છે, મેડિસિન્સ, એ લેવાની શરૂઆત કરી દેતી હોય છે. તો આટલી હદે તમારું રિલેશનશીપ જે છે ને એ બગડી જશે. મેન્ટલી તમે પણ ટોર્ચર થશો, મનની અંદર એક પ્રકારની માનસિક પીડાથી તમે ગુજરશો અને એક પ્રકાર ની તમને સાયકોલોજીકલ પણ સ્ટ્રેસ જે છે એ પડશે, તમે એન્ઝાયટી અને ડિપ્રેશનની અંદર જતા રહેશો, બરાબર છે? કારણ કે આખી ચેઇન બનતી જશે ગેરફાયદાની, તમે સમજી ગયા? બીજા ગેરફાયદા એ થશે કે તમને તમે અત્યાર સુધી ઊંધું જે છે એ સૂઈ સૂઈ અને રગડવાની તમને ટેવ પડી ગઈ છે, ઉપરથી તમને ટાઇટનેસની પણ ટેવ પડી ગઈ છે, બરાબર છે? તો હવે જે છે એ તમે મુઠ્ઠીની અંદર લિંગ જકડી આગળ પાછળ કરશો તો એ પણ તમને નહીં ગમે. સંબંધ બાંધતી વખતે તમને બિલકુલ મજા નહીં આવે. આ ઉપરાંત સંબંધ બાંધતી વખતે તમે ચાહે ગમે એ પોઝિશનનો ઉપયોગ કરી લો મિત્રો, એ પોઝિશન જે છે એ તમને લાગુ નહીં ફાવે, કારણ કે લિંગ જે છે એને ટાઈટની ટેવ પડી ગઈ છે, એટલે કોઈ પણ ટાઈટ વસ્તુ જે છે એ જકડી આગળ પાછળ થાય એવા પ્રકારની ટેવ તમે પાડી દીધી છે, એટલે લૂઝ વસ્તુ તમને હવે ફાવશે નહીં, બરાબર છે? તો આટલા ગેરફાયદા તમને થશે અને આ બહુ સિરિયસ છે. તો મિત્રો, હવે ફાઇનલી આપણે વાત કરી દઈએ કે આની ટ્રીટમેન્ટ શું છે, આનું સોલ્યુશન શું છે. એવું તો આપણે શું કરી શકીએ કે આની અંદરથી આ જે ચક્રવ્યૂહ છે તેની અંદરથી કમ્પ્લીટલી આપણે બહાર નીકળી જઈએ, એકદમ હેલ્ધી, બરાબર છે? તો હું તમને જણાવી દઉં કે જો હું અહીંયા તમને ટ્રીટમેન્ટ ઓપ્શન કહું છું ને, એ જો તમે ટ્રાય કર્યા, કોઈ પણ દવા લેવાની જરૂર નહીં પડે મિત્રો. ઘરે બેઠા બેઠા ઘરેલું ઈલાજથી જ સારું થઈ જશે કમ્પ્લીટલી, બરાબર છે? તો વિડીયો જે છે એ પૂરેપૂરો જોજો. સૌથી પહેલી વસ્તુ મિત્રો એ છે કે તમે જો અઠવાડિયાની અંદર બે વખત અથવા તો દિવસમાં એક વખત દરરોજ હસ્તમૈથુન કરતા હોય, તમને ટેવ પડી ગઈ હોય, તો ધીરે ધીરે એનો ગેપ જે છે એ તમે વધારો. એટલે કે જો તમે દરરોજ ઊંધા સૂઈને તમારે રગડવાની ટેવ પડી ગઈ હોય ને, તો તમે બે દિવસે એકવાર કરો, પછી ત્યાર પછી પાંચ દિવસે એકવાર કરો, અઠવાડિયે એકવાર કરો અને પંદર દિવસે એકવાર લઈ જાઓ, તમે આવું કરો, બરાબર છે? ત્યાર પછી ધીરે ધીરે તમે જેવી રીતે નીચેથી ઉપરની બાજુએ આખી એક ચેઇન બની હતી અને તમે ચાલ્યા ગયા હતા, હવે ઉપરથી તમારે નીચેની તરફ આવવાનું છે. હું તમને જણાવું, તમને ખબર નહીં પડી હોય પણ હું તમને જણાવું કે કેવી રીતે. જો એવું તો નથી ને કે ડાયરેક્ટ ફ્લોર પર તમે આવી ગયા અને ઊંધા સૂઈને રગડવાની તમને ટેવ પડી ગઈ, એવું નથી. સૌથી પહેલાં તમે જોજો કે તમને કોઈ વસ્તુ જે છે એનાથી તમે રગડવાની ટેવ પડી ગઈ છે, એટલે કે કોઈ ટોયઝ હોય, રમકડા હોય તેનાથી. ત્યાર પછી તમને ઓશિકાની ટેવ પડી હશે, એટલે કે જે પીલો હોય છે તેને બંને પગ વચ્ચે રાખી અને લિંગની સાથે રગડવાની ટેવ પડી છે. ત્યાર પછી ઊભા ઊભા દીવારની સાથે ઘસવાની ટેવ પડી છે. ત્યાર પછી તમને બેડ હોય ને બેડ, એની સાથે ઊંધા સૂઈને રગડવાની ટેવ પડી હશે અને છેલ્લે ફ્લોર એટલે કે નીચે જમીન ઉપર ઊંધા સૂઈને રગડવાની ટેવ પડી છે. તો આ નીચેથી ઉપર તમે ગયા, બરાબર છે? તો આના ટ્રીટમેન્ટ ઓપ્શનનું કહેવું એવું છે કે ઉપરથી ધીરે ધીરે નીચેની તરફ ટેવ જે છે એ તમે પડાવો. એટલે કે જો તમે ફ્લોર સુધી આવી ગયા હોય તો ધીરે ધીરે ફ્લોરમાંથી બેડ ઉપર જાઓ, ત્યાં તમે રગડો.
બેડ જે છે તેના પરથી દીવાર ઉપર જાઓ, ત્યાં તમે રગડો. દીવાર જે છે તેના તરફથી ઓશીકું જે છે તેનાથી રગડવાનું સ્ટાર્ટ કરો અને ત્યાર પછી તમે કોઈ રમકડા અથવા ટોયઝ જે છે તેનાથી રગડવાનું સ્ટાર્ટ કરો. ત્યાર પછી તમે મુઠ્ઠીની અંદર આવી જાઓ, એટલે કે હાથથી હસ્તમૈથુન કરવાનું સ્ટાર્ટ કરો. અને ત્યાર પછી તમે જે છે એ ખરાબ વિડીયો આવે ને મિત્રો, એ જોતાં જોતાં તમે હાથ જે છે એને છોડી દો હવે અને ફક્ત વિડીયો જોઈ અને ત્યાર પછી વીર્ય જે છે એ બહાર કાઢવાની કોશિશ કરો, બરાબર છે? વિડીયો જે છે એ પણ ધીરે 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 અમુક સમયમાં બંધ કરી દો, એટલે હસ્તમૈથુન જે છે એની લત જે છે એ આખી છૂટી જશે, તમે આ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી જશો. છે ને એકદમ જબરદસ્ત રસ્તો. હવે આપણે વાત કરીએ કે જે ટાઇટનેસની ટેવ પડી ગઈ હતી તો એનાથી આપણે છુટકારો મેળવવા માટે શું કરી શકીએ? એકદમ ઇઝી છે. લ્યુબ્રિકેશન જેલ આવે ને મિત્રો, એ તમે લગાવી શકો છો, બરાબર છે? એટલે કે નાળિયેરનું તેલ પણ તમે યુઝ કરી શકો છો અને લ્યુબ્રિકેશન જેલી આવે ને એ તમે લગાવી અને ત્યાર પછી આગળ પાછળ લિંગને કરી અને હસ્તમૈથુન કરી શકો છો, બરાબર? એટલા માટે એકદમ જબરદસ્ત ફાયદો થશે. બીજી વસ્તુ, જ્યારે આપણે હસ્તમૈથુન કરતી વખતે લિંગ જે છે એ મુઠ્ઠીની અંદર જકડી અને મુઠ્ઠી જે છે એ આગળ પાછળ કરતા હોઈએ છીએ, તમે જોજો તો તમારે મુઠ્ઠી આગળ પાછળ નથી કરવાની, તમારી કમર જે હોય છે કમર, એને તમારે આગળ પાછળ કરવાની છે. મુઠ્ઠીની અંદર લિંગ તો જકડવાનો છે, પણ મુઠ્ઠી જે છે એ એક જ જગ્યા ઉપર રાખવાની છે, એને આગળ પાછળ નથી કરવાની, એ એક જ જગ્યા ઉપર રાખવાની છે અને તમારી કમરને આગળ પાછળ કરવાની છે, એવા પ્રકારની વસ્તુ કરવાની છે. તો ધીરે ધીરે ટાઇટનેસની ટેવ જે છે એ છૂટી જશે. બીજો રસ્તો મિત્રો એવો છે કે ઓનલાઈન જે છે એ વાઇબ્રેટર મળે છે, બરાબર છે? હવે એ વાઇબ્રેટરને તમારે તમારા લિંગ જે હોય છે તેના ટોપાવાળા ભાગની બંને બાજુએ રાખી અને ઓન કરી દેવાનું છે, કે જેના કારણે જબરદસ્ત ધ્રુજારી આવશે, બરાબર? હવે આ ધ્રુજારી જે છે તેના વડે થશે એવું કે તમને ફ્લોર પર ઊંધા સૂતા સૂતા જેટલું પ્લેઝર નહીં મળ્યું હોય ને એટલું પ્લેઝર જે છે એ આ વાઇબ્રેટરથી મળી જશે. એટલા માટે તમે જોજો કે જ્યારે આપણને કોઈ પણ વસ્તુ જે છે એના અનુભવ કરતાં હાયર લેવલનો અનુભવ જે છે એ થવાનું શરૂઆત થઈ જાય ને, એટલે પહેલાં તમને જે લોઅર લેવલનો અનુભવ થતો હતો ને એ ઓટોમેટિક છૂટી જશે, બરાબર છે? તો અહીંયા આ જ ટેકનિક ઉપર આપણે કામ કરવાનું છે કે વાઇબ્રેટર જે છે એ તમને એટલો વધારે જબરદસ્ત અનુભવ આપશે ચરમસીમાનો કે જેટલો અનુભવ તમને ફ્લોર પર ઊંધા સૂતા સૂતા પણ ના મળ્યો હોય, બરાબર છે? અને મળ્યો નહોતો કહેવાનો મતલબ, તો પછી એ ટેવ ઓટોમેટિક ઊંધા સૂવાની અને રગડવાની છૂટી જશે, બરાબર છે? તો એટલા માટે તમે વાઇબ્રેટરનો પણ યુઝ ડેફિનેટલી કરી શકો છો. અહીંયા મિત્રો સાયકોલોજીકલ કોઈ કારણ હોય ને, બરાબર, એટલે કે તમારા મનની અંદર બહુ બધા વિચારો ચાલ્યા કરતા હોય છે, પાર્ટનરને કારણે પ્રોબ્લેમ થતી હોય છે, બરાબર? તો એટલે કે દિમાગની અંદર બહુ બધા વિચારો ચાલ્યા કરતા હોય છે કે ભાઈ મારાથી આ નહીં છૂટે, હું આ કેમાં ફસાઈ ગયો છું, આમાંથી હું બહાર નહીં નીકળી શકું વગેરે વગેરે.
તો એક સીબીટી કરીને થેરેપી આવે છે, જેનું પૂરું નામ છે કોગ્નિટિવ બિહેવિયરલ થેરેપી, બરાબર છે? Cognitive behavioural therapy. તો આ સીબીટી થેરેપીની અંદર તમને સ્પેશિયલી જે છે એ તમારી મિટિંગ લેવામાં આવશે અને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ તમને આ બધી વસ્તુઓમાંથી ડૉક્ટર જે છે એ બહાર કાઢશે તમારું કાઉન્સિલિંગ કરીને. તો આ પણ તમે કરાવી શકો છો. અને વાત રહી તમારો લિંગ જે છે એમાંથી પાણી વીર્ય નથી છટકતું એટલે બાળક નથી થતા અને લિંગ જે છે એ નીચે બેસી જાય છે આ બધી વસ્તુની પ્રોબ્લેમના કારણે, તો એના માટે મિત્રો આપણે ઓલરેડી જે છે એ ડિટેલની અંદર વિડીયો જે છે એ બનાવી નાખેલા છે, જેની અંદર મેં જણાવેલું છે કે વગર ઓપરેશને તમારું પાણી જે છે એ ઘરગથ્થુ ઇલાજથી નહીં છટકે અને લિંગ પણ કલાક સુધી ઊભો રહેશે, તો એના માટે શું કરવું તે ડેફિનેટલી તમે આપણા ચેનલ ઉપર વિડીયો છે જોઈ શકો છો. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જે છે એ વધુમાં વધુ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું, લાઇક કરવાનું અને એક સારી એવી કોમેન્ટ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ આવા ક્વોલિટી વિડીયો બનાવવા માટે ખૂબ જ આના પાછળ વધારે મહેનતની જરૂર પડતી હોય છે અને આ સમયની અંદર આ બધી વસ્તુઓનું નોલેજ લેવું પણ ખૂબ જ વધારે જરૂરી છે. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી doctor Ravi Sutaria signing off.